સામાજિક લગતા કરી હતી સાથે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું જ પોલીસ સારી કામગીરી કરનાર પોલીસ કર્મીઓને પુરસ્કારથી સન્માનિત કર્યા હતા ઉપરાંત સાયબર ક્રાઈમ લગતા ગુનાઓ પર અંકુશ લાવવા પોલીસ દ્વારા કાર્યવાહી તેમજ બે વર્ષ દરમિયાન થયેલ કામગીરી અંગેની સમીક્ષા કરી હતી ઇન્સ્પેક્શનની કામગીરી આજે કરવામાં આવેલી છે છેલ્લા બે વર્ષની જે કામગીરી છે તમામ પ્રકારના વોબી કામ હોય ક્રાઈમ બાબતમાં હોય ટ્રાફિકના હોય સાયબર ક્રાઇમમાં હોય અને અત્યારે જે સરકારી જુદી જુદી જે સ્કીમો ચાલે છે દાખલ તરીકે જે વ્યાજખોરી છે એ તમામના મુદ્દા ઉપર પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવેલી છે એ કામગીરીની સમીક્ષા થશે સાથે કામગીરીમાં જે સારી કામગીરી કરનાર અધિકારી કર્મચારી છે એને પ્રોત્સાહન રૂપે ઇનામ પણ આપવામાં આવશે છેલ્લા બે વર્ષની કામગીરીની સમીક્ષા કરી તે દરમિયાન ડિવિઝનમાં ક્રાઇમ ખૂબ જ કંટ્રોલમાં છે તમામ વિસ્તારોમાં પબ્લિક તરફથી બીજા તરફથી પોલીસને લાગતા એ મુદ્દાઓ જે ભવિષ્યમાં પબ્લિકને સ્પર્શ કરી શકે એ તમામ મુદ્દાઓ પર પણ ભવિષ્યમાં સારી કામગીરી થાય એ પ્રકારની સૂચના આપવામાં આવેલી છે આજે આપણે ખ્યાલ છે કે જે સાયબર ક્રાઇમના પણ ગુનાઓ લોકોની જાગૃતતાના કારણે વધ્યા છે એને પણ કેવી રીતે ડામી શકાય પબ્લિકને સપોર્ટ લઈ સ્કૂલો કોલેજોમાં સેમિનાર મહિલાઓ બાબતમાં ક્રાઇમ હોય શેડ્યુલ કાસ્ટનો જે ક્રાઇમ હોય એ તમામ ગુનાઓમાં કેવી રીતે ઘટાડો લઈ શકાય એ પ્રકારની દિશામાં આજે સ્ટ્રેટેજી નક્કી કરવામાં આવેલી છે અને ભવિષ્યમાં પણ અમે પબ્લિકને પણ આશ્વાસન આપીએ કે દાંગોધ્રા ડિવિઝનમાં અમે બેસ્ટ પોલીસિંગનો દાખલો થાય એ પ્રકારની પોલીસ અહીંયા કામગીરી કરશે પોલીસ દ્વારા પબ્લિકને પણ અપીલ કરવામાં આવશે કે આપણે આજુબાજુ પણ કોઈ પણ પ્રકારની તકલીફ હોય કોઈ ગરીબ વ્યક્તિઓને મુશ્કેલી પડતી હોય કોઈ વ્યાજખોરોનો ત્રાસ હોય એ કોઈ પણ પ્રકારની રજૂઆત એ પોલીસને આપ કરી શકો છો અમારા તમામ અધિકારી કર્મચારીઓ તમામ પોલીસ સ્ટેશનો એ બાબતમાં તમામને સૂચના આપવામાં આવેલી છે ભવિષ્યમાં પણ પબ્લિકનો સારું થાય એ પ્રકારની દિશામાં પોલીસ કામગીરી કરશે અમારા પોલીસ અધિકારી કર્મચારીનો મોબાઈલ નંબર પણ સાર્વજનિક કરવામાં આવેલા છે સો નંબર પણ આપણે ખ્યાલ છે અને જે વન જે સાયબર ક્રાઇમની હેલ્પલાઇન છે એમાં પણ વધુમાં વધુ પબ્લિકનો ઉપયોગ કરે એ પ્રકારની તમામ પબ્લિકને પણ અપીલ કરું છું જેડીસી ન્યૂઝ સાથી દિનેશ ગાભવા સાથી જયેશ કુમાર ઝાલા ધ્રાંગધ્રા